ભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આપ અહીં એક ખેડૂત છો અને મારા તમે સાઢુ પણ થાઓ છો અને મારા મિત્ર છો. બહુ સરસ આ તમે શાક જે વાવ્યા છે અત્યારે સરસ, અને ખેડૂતોને એક પ્રેરણા મળે છે કે ઓછી જમીનમાં સરસ મજાની આવક મળવા માટે આપ આ કઈ રીતે પ્રેરણા મળી તમને ઈશ્વરભાઈ?
અમે એક સાહેબ યુટ્યુબ ચેનલ ઉપર મેં વીડિયો જોયો હતો અને વિડીયાની અંદર માહિતી આલી કે આ હાગ વાવવાથી પંદર વર્ષ જો આપે આ હાગ રાખો તો એક હાગનો થડના ત્રીસથી પિસ્તાળીસ હજાર રૂપિયા એક થડના આવે.
બરાબર.
એટલે પછી કંપનીવાળાનો કોન્ટેક કર્યો, ટીસી કલ્ચર જાતના આ રોપા લાયા અને પછી રોપા લાવી અને અમે વાવેતર કર્યું.
હાજી, બરાબર. હવે તમે જે હાગ વાયા છે થોડા આગળ વધો એટલે હું એ એના ફોટા લેતો છું અને આપની પાસે પ્રશ્નો પૂછતો છું. આપ આગળ વધો તમે તાર અને પ્રશ્નો પૂછતો રહીશ હું. થોડાક આગળ વધો, થોડોક સીન આવી જાય. આ આ શાકની માવજત ઈશ્વરભાઈ કોણ કરે તમારે?
હોય
આ શાકની માવજત કોણ કરે?
શાકની માવતર જાતે મોજ.
બહુ સરસ કહેવાય. અને તમને આ ખૂબ આમ ઉત્સાહ થાય આ શાક વાવવાથી આમ?
મને મને તો એવું છે કે હજી વધારે વાવેતર કર્યું હોત તો સારું.
બરાબર. જો તમે આ મને જે જવાબ આપો છો એ પ્રમાણે જો કદાચ ખેડૂત વાવે તો ખેડૂતને ખરેખર કહેવાય છે કે ઓછી જમીનમાં ખૂબ સરળ એ આ ઉત્પાદન લઈ શકે. ભલે ઉત્પાદન લાંબા ગાળાનું છે પણ આનું ઉત્પાદન ખૂબ સરસ લઈ શકે છે. હું હવે ઈશ્વરભાઈનો જે ખેતર છે અને એના શાક છે એના થોડાક તમને ફોટા બતાવું છું મિત્રો, તમે જોજો. બરાબર. ખરેખર એક ખેડૂત જે કહેવાય છે જગતનો તાત છે અને જગત ખેડૂત સાથે વણાયેલું છે અને જગતનો જે મેઇન આધાર છે ખેતી આધાર છે.
હા,
જગતને ખેતીનું જો ઉત્પાદન સારું મળે તો ખેડૂત સાથે પબ્લિક અને લોકો પણ વ્યવસ્થિત જીવી શકે છે.
અને લોખંડ ક્યાં કાઢવાનો છે? લોખંડનો એટલે આ ઓલું પ્લાસ્ટિકનો જ કહેતો તો કાઢવાનો.
એટલે સરસ મજાના જો આ શાક વાયા છે એ શાકના હું આપને બધાને એક સરસ મજાના બહુ વાયા છે વ્યવસ્થિત એના ફોટા પણ બતાવી રહ્યો છું.
એના ઉપર ઈ ઓલો કેટલો રાડો છે, સડશે ઊનો કરવાથી.
અને આના ઉપરથી કે એક આ ઓછું ભણેલો ખેડૂત આખો પરિવારને એને ભણાયેલ છે.
હા, તો પછી એને ઢીલો ના કરતા હોમો, એને તો અડવાનું જ નતું.
એ એમના એક દીકરા તો ફોરેસ્ટમાં પણ નોકરી કરે છે અને પશુપાલન સાથે સંકળાયેલા છે અને આદર્શ ખેતી કરે છે.
કશું વધારે નવો નોખે તેમ તો.
બિયારણ કપાસ પણ વાવે છે, સરસ મજાની મગફળી પણ વાવે છે અને બટાકાની પણ ખેતી આ ખેડૂત કરે છે. અને ખેડૂત હર હંમેશા સતત કાર્યશીલ રહી અને સમાજમાં પણ એટલો એને જવાનું થાય છે, છતાં પણ એનું પોતાનું કામ પૂરું કરી અને આ સરસ મજાની જે આ ખેતી કરી છે. હું આપને આ આ માધ્યમથી આ ખેડૂત મિત્રોને પણ કહેવા માગું છું કે જો ઓછી જમીન હોય અને ઉત્પાદન જો વધુ મેળવવું હોય લાંબા ગાળે તો આવી સરસ મજાના એક શાક રૂપે શાકની ખેતી કરી અને તમે સારી રીતે આવક મેળવી શકો છો. અમને મિત્રને જમીન પણ ખૂબ ભગવાને આપી છે. એમના પિતાશ્રી એમ એક જ હતા, ભાઈઓ બીજા ભાઈ હતા ને, એટલે જમીન પણ ખૂબ સચવાઈ છે અને સરસ મજાના જે આ શાક વાવ્યા છે એ હું આપને બતાવી રહ્યો છું. એમનું ખેતર પણ તમે જોઈ રહ્યા હશો, સરસ મજાનું.
બહુ સરસ ખેતી છે અને આ એમની જમીન છે. આ જુવાર છે, આ બાજુ કપાસ વાયેલ છે. ખૂબ સરસ ખેડૂતની કામગીરી છે. આ ખેડૂત પૂજનીય કહેવાય, વંદનીય કહેવાય અને એક આદર્શ જીવન જીવે છે. જે કહેવાય ને કે માણસને કઈ રીતે જીવન જીવવું, એમની પાસેથી થોડું ઘણું આ શીખવા મળે છે. અને વસ્તાસર એમનું ગામ છે. આમ આમનું જૂનું ગામ કહેવાય તો નવા રવિયાણા કહેવાય છે અને એમાં મૂળ ગામ કહેવાય તો જૂના રવિયાણા કહેવાય છે. અને ખૂબ સરસ ખેતી કરે છે.
ઓર્ગેનિક છે આ મગ તલ,
અને આ મગફળી જે વાઈ છે પોતે એ ઓર્ગેનિક ખેતી કરી છે. એમાં કોઈ પણ પ્રકારનું બિયારણ નથી નાખેલું. ખૂબ સરસ અને કોઈ પ્રકારનું ખાતર નહીં.
રાસાયણિક ખાતર બીજું કંઈ નથી.
એટલે આ એક વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જ્યાં આપણે જઈએ તો આ ખેડૂતનું જો કાર્યને આગળ ધપાઈએ તો આમાં આપણે કહીએ છીએ કે સારો વૈજ્ઞાનિક પાકે તો એની સાથે સાથે ખેતી સાથે જો સંકળાયેલા હોય તો સારી ખેતી કરી અને સારું ઉત્પાદન આપી અને લોકોને સરસ મજાનું જીવન જીવવા મળે એ ઉદ્દેશ હોય છે. જય હિન્દ, જય ભારત. ખેડૂત જગતનો તાત છે. જય હિન્દ.